તમારા બધાને એક નવા બ્લોગમાં કેમ છો બધા મજામાં જ છો? પોતાને અમે જો મોટર હાલતી કરવા આવ્યા હતા ને હાંધો કરતો ત્યાં તો વિડીયો હાલતો કર્યો. જો આ કેળો છે અહીંયા, તો આપણે આપણે હાંધો કર્યો. એટલે મોટર હાલતી કરવાની છે, આપણે જોવાનું છે કેટલી હાલે. ને પછી ઓલી વાઈમાં હે ને એ આ મોટર કાઢી ને ઓલી વાઈમાં ઉતારવાની છે. તો કેટલી હાલે આપણે ચાલુ કરશે. એટલે રાય હાંધો કરીને હું બેઠો કે હાંધા બાંધા ન નીકળે ને જો આટલું હું બેઠો. હાલો પાણી આવે તો દેખાડું, નહીં હાલે તો પછી આપણે ઓલી વાઈમાં નાખવાનું છે. મોટર તો હાલતી જ નહોતી, લાઇટ વહી ગઈ. ને સ્ક્રીન ઉપર તમે જોઈ લીધો આપણે કેટલા સબસ્ક્રાઈબર છે, એકસો ને બત્રીસ કે તેત્રીસ થઈ ગયા. તો મોટર તો આપણે હાલતી જ ન થઈ, કેમ કે લાઇટ વહી ગઈ. આ જીએબી વાળાને કંઈક કેવું જો હવે હારા, પણ લાઇટો ને લાઇટું કાપે. જો બાવો નાખો બુઠ્ઠો કરી નાખ્યો, બુઠ્ઠો ઓલો લીમડો બુઠ્ઠો કરી નાખ્યો. તો ચાલો હવે આપણે જઈએ ઘેરે. ઓલી મોટર હાલતી કરવી ને વાઈમાં પાણી નાખું. મારા પપ્પા હાલતી કરવા ગયા, જો હું રસલો બે જાય. હલો આડી મોટર હાલતી થાય, આપણી વાઈ મારી પાણી છે, એ મોટરનું પાણી આમાં છે. જો આમાં નહીં હાલે તો ઓલી વાઈમાં મોટર નાખવા છે. એક નીક શેણે ભેગી કરી લીધી ને એક નીક બાકી છે. આ નીક ભેગી થઈ ગઈ, ઉપલી નીક બાકી છે. આ કઈ હરગાવીને આમાં બોરતું હાક છે હાથી. કેમ બાપા હાકલી નાખવે?
હા ભાઈ, આમ અહીંયા
પાણી આવે.
લાઈન ભરા હે ને.
હું આગળ અહીં આવી જાય. આવે
આ અરે હાજર છે ને,
હું
હાજર છે ને, હાજર. હે
આ કિંજે જોઈએ.
જી
હમ
હાજર
ત્યાં હી હે રમવા આ લાકડું ન દે
આગળ પાણી આવી જાય.
હાજર છે, હાજર.
આવ્યું. એ આ બાવો કોદળો આવ્યો.
ભેખરાણ બધો ચડતો ને.
હલો.
અંદર રાતા હાવ
હે.
ફોર પાથરી દીધા. તો આપણે આપણે એક ફોર મોટું રાઈ કાઢ્યું.
આપણે જો આપણે જોવા આવ્યા.
એ આપણી ભાઈ હે
અડી જા હો પાણી, પાણી અડી જા.
એ અંદર જતા તો અડી જ જાય ને.
અંદર બધા
રો વા ઓલા સણે વંડી એ આપણે પૂરું કરી નાખ્યું છે. આ લગભગ કાલ છેણા ભેગા કરશે કે કર્યો ને કાલ
કાલ સવારમાં કરવાનું છે.
આખા કાલ છેણા ભેગા કરવાનું છે.
આ એ હારું હરકન
પછી પછી આ ખેડવાનું છે આખું મેળાવ. આપણે કાલે માડને રાપ કરવાનું છે. આ તો ખેડવાની મજા રહી છે, સણિયાનું સારું હોય ને
આ લોક બોલું કે રાખવાનું છે પછી વાવી દે.
ખડારાટી જાય. આ કદાચ ખેડવાનું થાય.
હા હા.
તો હાલો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી નાખીએ. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Tata bye bye.